અમને યાદ આવે ઘર આંગણા રે, કે વાલી લાગે વતનની યાદ, અમને યાદ આવે ઘર આંગણા રે. ભાંડેથી પાછા ફરતા હતા, પણ જેની ભાંગે જોડ એને પછી આ માયામાં મીઠપ નહીં, પણ પછી કાગા કાગા વાતું કરોડ, અરે એના પંડને પાલવે નહીં. પોરાવાળાના પાદરમાં જે ઘટના ઘટી એ ચારણની વેદનાને દર્શાવતા દુહા. દી વીતે દુઃખમાં અન રોતાય વીતે રાત, પણ વહમી વહમી ઘણી વાત, અરે વો તો Padar tare potha. હતું ઈ હારી ગયો અન ખજાનો ઈ બેઠો ખોય, પણ કામણ કામણ ગારું કોઈ, અરે વો તો Padar tare potha. વિધાતા વેરણ થઈ અનવાળા તોળે વતન, કરીને કાળા કતલ, અરે વો તો Padar tare potha. માથે વરિહા મેં અન પછી પાણીના ઉમટા પૂર, પણ કફરો સમુ કરૂર, એ આજ Padar tare potha. બાવળના ઝાડ બહુ વધે ઈ વધે ઈ નિર્વિના, પણ આ કેળ્યું કેળ્યું નહીં કોળાય, અરે વો તો પાણી વિના પોરહા.